નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના ચોખંડી વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યાને લઈને સ્થાનિક રહીશોએ ઉગ્ર વિરોધ કર્યો હતો. વડોદરા શહેરના ચોખંડી વોર્ડ નંબર 14માં આવતા વિસ્તારમાં પીવાના પાણીના પ્રશ્નને લઈને રહીશો ભેગા થયા હતા. આ વિસ્તારમાં પાણીની પાઇપલાઇન હોવાથી બુલડોઝર બોલાવવામાં આવ્યું હતું અને પાઇપલાઇન છે કે નહીં તે ચેક કરવા માટે કહેવામાં આવ્યું હતું. સ્થાનિક કાઉન્સિલર હર્ષ જીગર, જેલમ ચોકસી સ્થળ પર આવી પહોંચ્યા હતા અને સ્થાનિકોના ગુસ્સાનો રોષનો ભોગ બન્યા હતા. છેલ્લા 15 દિવસથી પીવાનું પાણી આવતું નથી તેવી રહીશોની બૂમો પડે છે. એક બાજુ કંસારા પોળમાં પાણી આવે છે, પરંતુ ગંદુ પાણી આવતા હોવાથી સ્થાનિકોએ બૂમો પાડી હતી. પરંતુ ગંદુ પાણી આવતું હોવાથી સ્થાનિકોએ બૂમો પાડી હતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.